નમસ્કાર, કેમ છો? માની લઉં છું કે આપ મજામાં હશો, પરંતુ જો આપને ત્યાં વરસાદ નથી અને આપની સ્થિતિ ખરાબ છે તો આ સમાચાર હા આપની માટે જ છે. શું છે સ્થિતિ વરસાદમાં? શું આગાહી છે આવનાર દિવસોમાં? શું પરિવર્તન આવી શકે છે? હવામાન વિભાગ શું કહે છે એ જાણવાનો થોડો પ્રયત્ન કરી લઈએ. તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસ આજના દિવસમાં હવામાન વિભાગ શું ચેતવણી આપે છે? કયા વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ આવી શકે છે? નવસારી છે, વલસાડ છે, દમણ, દાદરા અને નગર હવેલી છે કે જ્યાં અત્યંત ભારે વરસાદની આગાહી છે, જે છેલ્લા ઘણા દિવસથી એ વિસ્તારમાં રહી છે. ભરૂચ છે, સુરત છે, તાપી છે, ડાંગ છે અને નર્મદા છે, આ વિસ્તારમાં ભારે વરસાદ આવી શકે છે. ભારે વરસાદ ના વિસ્તારમાં અતિ ભારે વરસાદ. આ સહિતનો જે બીજો વિસ્તાર છે, જે તમે ઉત્તર Gujarat છે, મધ્ય Gujarat છે, કચ્છ છે, સૌરાષ્ટ્ર છે, સમગ્ર એ તમામ વિસ્તારમાં હળવોથી મધ્ય વરસાદ તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસ એટલે કે આજે રહી શકે છે. એટલે કે આજે જે વિસ્તારમાં લોકોને સાવચેત રહેવાની જરૂર છે, જે વિસ્તારને સંદેશો આપ્યો છે હવામાન વિભાગે કે સાવચેત રહો, એ વિસ્તાર આટલા જ છે કે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, એટલે કે દક્ષિણ અને મધ્યનો થોડોક ભાગ તેમાં સમાવિષ્ટ છે. આ પાંચ આઠ બે હજાર ચોવીસને ભારે વરસાદની ચેતવણી છે. આપણે જોઈ લઈએ તારીખ છ માં શું છે. છ આઠ બે હજાર ચોવીસ તમે અહીં જોઈ રહ્યા હશો, આ કોઈ અમે આપેલું નથી, આ હવામાન વિભાગનું જ છે અને આ તમામ આગાહી હવામાન વિભાગ કરે છે, નહીં કે અમે. છ આઠ બે હજાર ચોવીસમાં હવામાન વિભાગ શું કહે છે? નવસારી અને વલસાડ આ બે જિલ્લા છે કે જ્યાં અતિ ભારે વરસાદની આગાહી હતી, ત્યાં ભારે વરસાદની આગાહી એટલે કે થોડો ઓછો વરસાદ તારીખ છ માં પડશે. તારીખ પાંચ એટલે કે આજે ત્યાં વધુ વરસાદ હશે. આવનારી તારીખ છ માં એટલે કે આવતીકાલે ત્યાં થોડો ઓછો વરસાદ હશે. પરંતુ કચ્છ છે, સૌરાષ્ટ્ર છે, ઉત્તર Gujarat છે, મધ્ય Gujarat છે, દક્ષિણ ગુજરાતનો થોડો ભાગ છે, ત્યાં હળવોથી મધ્ય વરસાદ રહી શકે છે. ઓવરઓલ સ્થિતિ જોવા જઈએ ને આપણે તો પાંચ તારીખ અને છ તારીખ આ બંનેમાં સુરત, નવસારી, વલસાડ, ડાંગ આ સહિતના વિસ્તાર છે કે જ્યાં આગાહી વધુ છે. આપણે હવામાન વિભાગની આગાહી જોઈ લઈએ. આ ચેતવણી હતી. આગાહી શું છે? અહીં લખ્યું છે પૂર્વાનુમાન આગાહી છ આઠ બે હજાર ચોવીસ હવામાન વિભાગ કચ્છ અને સૌરાષ્ટ્ર આ બંને વિસ્તારોમાં હળવાથી મધ્ય વરસાદની આગાહી કરે છે, જ્યારે આ વિસ્તારમાં થોડો વધુ વરસાદ રહી શકે છે, એટલે કે ઉત્તર Gujarat, મધ્ય Gujarat અને દક્ષિણ ગુજરાતમાં. કચ્છ અને સૌરાષ્ટ્રમાં, ખાસ કરી સૌરાષ્ટ્રમાં જે વરસાદી પારી ચાલી હતી, મેઘરાજા તાંડવ મચાવી રહ્યા હતા, એમાં થોડી શાંતિ રહી શકે છે. ખાસ કરી આ દરિયાકાંઠા વિસ્તાર છે ત્યાં ઓલરેડી ખૂબ જ વરસાદ પડી ચૂક્યો છે ને હજુ પણ હળવોથી મધ્ય વરસાદ તો રહેશે જ, તેવું નથી કે વરસાદ સાવ બંધ થઈ જશે. તારીખ છ ની વાત હતી. તારીખ પાંચમાં શું આગાહી છે?
પાંચ આઠ બે હજાર ચોવીસ પૂર્વાનુમાન હવામાન વિભાગ. તમે જોશો તો કચ્છ અને સૌરાષ્ટ્રમાં થોડો વરસાદ વધુ રહેશે. તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસમાં એટલે કે આજે થોડો વરસાદ આ બંને વિસ્તારમાં રહેશે, જ્યારે ઉત્તર Gujarat, મધ્ય Gujarat અને દક્ષિણ ગુજરાતમાં તેનાથી વધુ એટલે કે મોટા ભાગના સ્થળો પર ગાજવીજ સાથે વરસાદ રહી શકે છે. કચ્છ અને સૌરાષ્ટ્ર છે ત્યાં તારીખ છમાં ઓછી આગાહી છે. તારીખ પાંચમાં એટલે કે આજે હળવાથી મધ્ય વરસાદની આગાહી જરૂરથી છે, જ્યારે ઉત્તર Gujarat, મધ્ય Gujarat અને દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં વરસાદની આગાહી છે. તો આ કુલ પાંચ અને છ એટલે કે આજે અને આવતીકાલની આગાહી હતી. ચેતવણી પણ છે અને પૂર્વાનુમાન પણ છે. હવામાન વિભાગ કહે છે, ફરી એક વખત સાંભળજો, અને હવામાન વિભાગ છેલ્લા લાંબા સમયથી આ વાત કરતું રહ્યું છે. આપ જોઈ લો કે આપનો વિસ્તાર આમાંથી ક્યાં છે અને આપના વિસ્તારમાં શું આગાહી છે, જેના કારણે જો અતિ ભારે વરસાદ આવવાની સંભાવના છે તો પહેલા તૈયારી થઈ શકે. આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કહેજો, જરૂરિયાતમંદ સુધી વિડીયો પહોંચાડજો, લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.